હેલો ગાઈસ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય રામાપીર, જય માતાજી. બોલો good morning.
Good morning.
બોલો good morning.
Good morning.
Good morning. Good morning. વહેલા વહેલા તો પેલાની સાફ સફાઈ થઈ ગઈ છે ગાઈસ. ગાયો ખાનદાન ખાઈને ઊભી છે. પેલાની સાફ સફાઈ થઈ ગઈ છે, મસ્ત એકદમ ક્લીન થઈ ગઈ છે તબેલો. છોકરાઓ વહેલા વહેલા બેસી ગયા છે ચા પીવા, ચા અને બિસ્કીટનો નાસ્તો કરવા માટે. Good morning. સવાર સવારમાં જામફળ ખાઈ રહી છે જાનકી. Good morning.
Good morning.
વહેલા વહેલા ભરી રહી છે ગાઈસ સુમિત્રા ગાઈસ. ચલો ગાઈસ, આપણે થઈ ગયા છે ને તેને રેડી, ચાલુ જઈએ છે મંદિરે, મંદિરે દર્શન કરવા માટે જોગણી માતાના. અહીંયા સુમિત્રા મોરી રહી છે શાક. વહેલા વહેલા આપણે જઈએ છીએ મંદિર. પહેલા આપણા મંદિરના મંદિરના દર્શન કરી લીધા ગાઈસ. ચલો આપણે આવી ગયા છે મંદિરે, આવી ગયા છે જોગણી માતાના મંદિરમાં જોગણી માતાના દર્શન કરવા માટે. જોગણી માતાના દર્શન આપણે તો કરી લીધા છે, તમે પણ કરી લો. કોમેન્ટમાં જય જોગણીમાં લખી દેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ફોલો પણ કરી દેજો સાથે સાથે. હવે આપણે મંદિરે જઈને આવી ગયા છે ઘેર માતાજીના દર્શન કરીને. કશું બનાવી રહ્યા છે નવું નવું. વહેલા વહેલા સુમિત્રા બનાવી રહી છે જમવાનું, છોકરાઓને નાસ્તો. લો ભાઈ, આપણે જઈએ તવા પર. છોકરાઓ રમી રહ્યા છે તે જોવા માટે. છોકરાઓ બેસી ગયા છે સવાર સવારમાં હોમવર્ક કરવા. શેનું ચિત્ર દોરા? બોલો, તું શું કરે? હોનું સુમિત્રા વહેલા વહેલા શાક વઘારી રહી છે ગાઈસ.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે ગાય લઈને.
ચલો ગાઈસ, આપણે બેસી ગયા છીએ બપોરનું જમવાનું જમવા. કેમ આવ્યું? કેટલી બધી ઉતાર મિત્ર ચાલી છે ગાઈસ. ખાન લઈને એક ગાય તો આવી ગઈ છે, બીજી બે ગાયો હજુ લાવવાની છે. વાગ્યા છે સાડા પાંચ અને ભરાઈ રહી છે છાણ વહેલા વહેલા ગાઈસ. હવે ગાયો લઈ જવાની છે ઘેર. ગાય એક ગાય જતી રહી છે ઘેર, તો આ ગાયને ઘરે જવું છે, તો તોફાન કરે છે. વહેલા વહેલા સુમિત્રા ભરી રહી છે છાણ ગાઈસ. તો ગાઈસ, આપણે લઈને જઈ રહ્યા છીએ ગાયો ઘેર. ચોકડીથી ગાયો ઘેર લઈ જઈ રહ્યા છીએ. આ ગાય છે, પાછળ પણ એક ગાય છે હજુ. શું બનાવી પડી? વહેલા વહેલા ઢાળ મૂકી છે ગાઈસ. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર ને અત્યારે સેવા પૂજા કરવા બેસી ગયા છે. પપ્પા નથી આજે ઘેર, સેવા પૂજા આપણે કરી લીધી. પપ્પા આજે બહાર ગયા છે તો સેવા પૂજા આપણે કરી લીધી ગાઈસ. વહેલા વહેલા જમવા બેસી ગયા છે ગાઈસ. બોલુભાઈ, જાનકીબેન, શું ખાવું બોલા?
હું તો ઓખે નાખું મેસ મોગા પહેરું પહેરવેશ, હું તો ઓખે નાખું મેસ મોગા પહેરું પહેરવેશ, રતન ખભે નાખો કેસ જાવું મારવાડ દેશ.
વહેલા વહેલા મહેમાન આવી ગયા છે ગાઈસ. આપણે કરીને બેસી ગયા છે.
લાગે છે.
વહેલા વહેલા જમવા બેસી ગયા છે guys. Good night.
Good night.
Good night.
Good night.
Good night.
Good night.